લબી દીધું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? તબિયત પાણી તો બધાને હારા છે ને? યુટ્યુબમાં તમારું સ્વાગત છે. તો આજે છે ને બ્લોગ વિડીયો બનાવીએ છીએ, તો બ્લોગ વિડીયોમાં બતાવીએ છીએ તમને આજે વાલો. જુઓ અમારી વાલો ઘર ઉપર કેવી મસ્ત ઊભી છે, તઈએ તમે જોઈ શકો છો. જુઓ અહીંયા પોપિયા ઉપર રહી છે વાલો. તો ડુંગળીમાં કેવા મોગરા આવી ગયા, હાલો તમને મોગરા બતાવું.
પડશે.
કેમ ડુંગળી છે જુઓ, જો મોગરા આવ્યા છે.
દેખાડો તો ખરા ભાઈ. ઊભા રાઈ.
ડુંગળી એટલી મહેનત કરી કરીને તો બનાવી છે, પણ ભાવ હરખો કઈ પૂરો આવતો નથી. કેમ અમારી લીલુડી વાડી છે, જો મોગરા આવી ગયા છે ડુંગળીને. હવે આ થોડોક સમયમાં ડુંગળી નીકળવાની છે, તો ભાવ આવી જાય તો વાંધો નહીં આવે, નકર પછી મેં કીધું એમ બ્લોક આપણે શોર્ટ વિડીયામાં કેમ મેકેલું છે કે ગંગા નાવાનો વારો આવશે એની ઘોડે છે. એમાંથી મારા માહાને બસારાને પગે ફ્રેક્ચર થઈ ગયું છે. ડુંગળી મારા માહાની છે. ઝૂંપડું છે, ઝૂંપડાની ઉપર વાલો ચડાવી છે. ખાલી ધાબાવાળી ઓયડી છે એ એક ખાલી દેખાય છે, બીજું બધું વાલોથી ઢકાઈ ગયું છે.
હા, કોણ
કેમ વાલો તાજે તાજી ખાવી હોય ને તો આવજો હો.
કાંટો જોઈ છે કાંટો.
કેમ લાલ ને લીલી વાલો, જો આ વાલો છે, પછી અહીંયા વાલો છે, આ પાછી બીજી વાલો છે, અલગ અલગ બી બધું હોય. જો આ ઝુમખા વાલો છે, જો આ ઝુમખા વાલો છે, જુઓ કેટલી મસ્ત છે. તો મારા માહાને પૂછીએ શું થયું છે પગે. મહા, આ પગે શું થયું તમને?
ગાડી પાડી ઉપર.
ગાડી પડી ગઈ?
હા,
કેમ કરતા પડી ગઈ?
ઘોડી ચડાવતા.
અરે રે, તો આ મારા માહાએ ડુંગળી બનાવી છે બસારાએ, તો ગાડી લઈને અહીંયા ઘરે આવેલા હતા, તો ખાલી ઘોડી ચડાવવા ગયા હતા, ઉપર પડી ગઈ છે ગાડી ને પગે ફ્રેક્ચર આવ્યું. અટાણે કામનો સમય છે ને મારા મહા હુતા છે, શું કરે બચારા કો તો. આ મારા મહાની છોકરી છે, મારી બેન છે. શરમ લાગી ને તે વહી ગઈ છે. જો કૂવો સરસ મજાનો અહીંયા છે.
માર તો ઓય, માર તો માર.
કેમ છે બધી વાડી, કેટલી મોજ આવે એવી છે તઈએ વાડી.
હાલો કાઈ ના
વાડીમાં કોને નો ગમે કો? એમ ગામમાં પિંજરામાં પુરાઈ ગયા એની ઘોડે લાગે, અને ગામમાં હોય ને તો એમ થાય કે આમ બધું પેક પેક લાગે, અને વાડી આવીએ તો આ કેવા આપણે ખુલ્લામાં ફરીએ એમ મોજ આવે છે.
જો લહણ એ સોપાઈ ગયું છે, લહણ છે, અહીંયા સૈણા નાખ્યા છે ધોરીએ ધોરીએ. પછી પાછા મૂળા છે. કેમ મૂળા કેટલા મસ્ત છે. ને આ વરિયાળીનો છોડવો છે. વાડીમાં હોય તો બધું આપણને જોવા મળે, બધું ખાવા પીવાની મોજ હોય, એવું બધું હોય. જો કોથમરીનો છોડવો એક છે, અડબાવ ખાલી ઉગેલો તો કેટલો સરસ મજાનો છે. તૈયાર ડુંગળી જો આવા દડા થઈ ગયા છે, તો થોડાક સમયમાં ડુંગળી પણ નીકળશે. ભાવ આવે તો તો વાંધો નહીં, વળી અમારી મહેનત પ્રમાણે મળી જાય તો લાટ લાટ. કેમ થળિયા બંધાઈ ગયા છે ડુંગળીના, મોગરા થઈ ગયા.
હાલો તો આપણે લાલ ડુંગળી જોવા જઈએ.
આ સફેદ ડુંગળી છે. મારી છોકરી મારી છોકરી આવે છે, આપણે મારી છોકરીને પૂછી જોઈ.
આ વાંચવે છે હવે.
મેડમજી, દીકરીઓને શું કરવાનું હોય? કામ કરવાનું હોય. તો મોગરા ભાંગવા મળો. દીકરીઓને કરવાનું શું હોય બધું? હા, પાણી વાળવાનું હોય ને એવું બધું કરવાનું હોય. અરે અરે, દીકરીઓને કામ જ કરવાનું હોય કા બેટા? ભગવાને અવતાર દીકરીઓનો દીધો, કામ કરવા હાટું દીધો ને આપણને. હે હા, કે છે અમારા ભૂમિબેન.
હાલો તો આપણે ઘર ડુંગળી, લાલ ડુંગળી જોવા જઈએ.
આમાં બાફીઓ આવ્યો તો એટલે પડી ગઈ છે પારવી પારવી.
હા ચાલો, તમારે ભૂમિ બેન
જો અમારા ભૂમિબેન ગથોલિયા ખાતા આવે છે, પડતા આવે છે. તો કેમ છે તૈયાર બધાને મજામાં છે? હાલો મિત્રો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક દેજો. વાડીની મોજ જો આવી છે. ગામમાં રહીએ તો આમ ખુલ્લું ફરવા મળે નહીં, વાડીમાં રહીએ તો વાડીની મોજ જ કાંઈ એક અલગ છે. તો વિડીયો પસંદ આવ્યો હોય અમારી વાડીનો તો લાઈક જરૂર બનતી છે એક.
કર દો ને બે.